પૂજ્ય શ્રી ડોક્ટર વાગિશ કુમાર મહારાજ શ્રી દ્વારા ભારતીય રાષ્ટ્રની ધર્મ, સંસ્કૃતિની, સભ્યતાની અને પ્રકૃતિની જાળવણી માટે મતદાન કરવા માટે આમ પ્રજાજનોને અપીલ કરવામાં આવી છે.
ભારતનું મહત્વપૂર્ણ અવસર અને મહામહોત્સવ એવું મતદાન આજના યુગમાં બહુ જ જરૂરી છે. ભારત જે દિશા તરફ જઈ રહ્યું છે અને એની સ્પીડ રોકેટ કરતાં પણ વધારે આજે જઈ રહી છે, એમાં આપના મતનો બહુ જ મહત્ત્વ છે. મત આપવાનું ભૂલશો નહીં. આપણે ભગવાન રામને મોઢું દેખાડવાનું છે. જો ભગવાન રામ સુધી પહોંચવું હોય તો મત એટલો જ મહત્ત્વનો છે. ભગવાન કૃષ્ણ સુધી પહોંચવું હોય તો મત બહુ જરૂરી છે. તો મત આપ્યા વગર આપ આપના જીવનને સફળ નહીં બનાવી શકો, આપણે સુદૃઢ બની નહીં શકીએ, એની હું આપને ખાતરી આપું છું. તો મત આપીને આપણા રાષ્ટ્રને, આપણા ધર્મને, આપણી સંસ્કૃતિનું રક્ષણ કરીને આપ આપનું જીવન બનાવો એવી અભ્યર્થના.